જો ગમાણ અહીંયા જ પડી હોય, ટેસ્ટિંગ માટે ગઈ નથી ક્યાંય.
આમ
બાય. આપણી એક જે કૂંજ છે ને એ તમને બતાવું, એ થોડીક નરમ જેવી દેખાય છે આજે. રોજી જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. અત્યારે સવાર સવારમાં જો વરસાદ અંધાર્યો છે, કાલે તો કાંઈ આવ્યું નહોતું અને આજે લાગતું નથી આવે એવું, પણ હું વરસાદ છે અંધારેલો ખાલી. અને બાકી તો બીજું બધું કામ છે આપણું ઓકે થઈ ગયું હતું. પછી આપણે હોસ્પિટલની અંદર આવ્યા હતા. બાકી આ જો ગમાણ અહીંયા જ પડી હોય, ટેસ્ટિંગ માટે ગઈ નથી ક્યાંય. હવે કોને ખબર ક્યારે જાય. બાકી ના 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 હપકાય રેકડામાં. કેમ છો?
વર્યો વર્યો ભાઈ, શું કરીએ?
ના ના, હવે તો ટાઢું વાતાવરણ છે.
એક કટર રાખ્યો ને રોજ
હમ આ જો અહીંયા પથ્થરના ઢોર માટે છે, એ વતરો થઈ ગયો છે ને અભુ રેકડો ભરે છે. અને બાકી વાળાની અંદર આપણે આવીને ડાયરેક્ટ ચેક કરી લીધું, ઢોરા ઉઠલી ગયા તો પાવડર નખાઈ ગયો હતો અને કાંઈ નવો કેસ હતો નહીં. તો શું વિડીયો અત્યારે ચાલુ કર્યો છે આપણે. બાકી અંદર જો નીણનું કામનું બધું ઓકે થઈ ગયું છે. અને આપણે જે આંખો છે પગમાં ધાર્યું લાગેલું એ સામે જો બેઠો છે, એક ગાય અહીંયા બેઠી છે, એ ડ્રેસિંગવાળી. બાકી તો બધા જે અડતા ફરતા છે એ ખાય છે. બાકી હું જો ખાણે હો આપણી દોરીમાં, એ એક સક્સેસ પોઈન્ટ છે. હવે અહીંયા જો આ છૂટી ગઈ ને તો એ બધી બાંધવી પડશે ને હવે જેમ જરૂર પડશે ને તેમ વધારે વધારે આપણે બાંધતા જશું. બાકી ડીપામાં જો ડાયરેક્ટ નીણ થઈ છે, હજી ગમણમાં નાખવાનું બાકી છે. ટ્રેક્ટરમાં મારા ખ્યાલથી ક્યાંક મિસ્ટેક હોય કે જે કાંઈ હોય, બાકી ડાયરેક્ટ ગમણમાં નીણ થાય. પણ અત્યારે છે એણે આમ ઢગલા કરી મૂક્યા છે. આ બધા આપણા માંદાવાળા ઢોર છે. હવે થોડી વારની અંદર જ બાજુના વાડામાં હમણાં ચેક કરવા ગયા હતા ને ત્યાં જશે અને ત્યાં જઈને નીણ ખાઈ લે, પછી આપણે કામ ચાલુ કરશું. અને માંદાવાળા વાડામાં એક સુરદાસ પાડો આવ્યો છે, એ હું તમને બતાવીશ પછી. અહીંયા જો ઊભો છે, પણ અત્યારે દેખાશે ને અંદર છે, તો એ પછી બતાવું. તો આપણે થોડી વાર જ રાહ જોઈ, ત્યાં બધા ઢોર છે, જોઈ શકો છો, આવી ગયા હતા વાડાની અંદર અને બધાએ નીણ ખાઈ લીધી છે. અને આપણે આવી ગયા હતા. પાટા નહીં તો લઈ આવો બે બંડલ જાઓ. અને એક પાડો આવ્યો છે સુરદાસ ભગત, ક્યાં
એને લઈ ગયો, એમાં રહી ગયો ભાઈ.
ઓમાં લઈ ગયા ઉ વાડાની અંદર જ. તો એ તો જેમાં આ સવારના પૂરેલા હતા ને મેં જે તમને બતાવ્યા ને એ વાડાની અંદર જ છે. તો ત્યાં જઈને બતાવશું, કારણ કે શું હજી એવાયો ન હોય ને, નહીંતર તો આ જે કારી ગાય છે એવું આપણી જે જૂની એક લાલ ગાય હતી એ એવાય હતી, એટલે દરવાજો ખોલ્યા ભેગી અહીંયા આવી જતા. પણ જે આ નવા આવે ને એને એટલી ખબર ના પડે, એ એ બાજુના વાડામાં છે, તો એને પછી ત્યાં જઈને જોશું. અને બાકી તો બીજું કાંઈ કામ છે નહીં, પણ આ જે ડ્રેસિંગનું કામ છે ને એ કરશું. જો સામે એક આંખો બેઠો છે એને, પછી અહીંયા એક આજે આ પગ કપાલ વોડકી આવી છે ને, હા એને અહીંયા ડ્રેસિંગ કરવાનું છે. પછી એક ઓપરેશન વાળો આંખો એ ક્યાં ગયો, એ અહીંયા જ હશે, ક્યાં ખાતો હશે, જો સામે ખાય છે નીચું ઘાલીને આમ છેલ્લે. તો એ ડ્રેસિંગનું બધું કામ ઓકે કરીએ અને પછી કાંઈ બીજું કાંઈ બીમાર ઢોર કે હશે તો એ ચેક કરશું. તો આપણે છે વાડાની અંદર બધું કામ ઓકે કરી નાખ્યું છે. ડ્રેસિંગનું જ કામ હતું, બીજું તો કાંઈ હતું નહીં. એક આ આખાને બદલ્યો નથી પાટો, કારણ કે શું એને ઘણો હેરાન થાય છે પાટો બદલવામાં ને તોફાન વધારે કરે, એટલા માટે વરી લગાડી જાય ને તો મુરગું તકલીફ પડે, એટલા માટે છે અત્યારે પાટો એમને એમ રહેવા દીધો છે. એનો પાટો સારો છે એટલે. અને હવે તો બીજું કંઈ કામ રહેતું નથી. બાકી આપણે થોડાક ટાઈમ પહેલાં જ છે અહીંયા પાયાનું મુહૂર્ત થયું હતું, તમને ખબર હોય તો. એ આ છે બધું આખું પિંજરું ને અહીંયાથી લઈ અને અહીંયા આ બધું એ આખું નવું બનવાનું છે. પણ હવે શું ચોમાસાના કારણે વરસાદ નહીં, પણ છતાં શું છે જે અહીંયા પથારીના ઢોર છે એને બીજે ક્યાંક રાખવાની વ્યવસ્થા કરવી પડે, એ બધું કરીને પછી અહીંયા કામ ચાલુ થશે. કારણ કે આ જે બાંધકામ રહ્યું ને અત્યારે પથારીના ઢોર રહી એ ઘણું જૂનું છે, સમજો ને પિસ્તાલીસ વર્ષ જેવું થઈ ગયું છે ઓછામાં ઓછા, એનાથી વધારે થયા હોય તો એ મને ખબર નથી. પણ શરૂઆતનું આ બિલ્ડિંગ છે, આ બધું રહ્યું ને જે આ શરૂઆતમાં બનાવ્યું હતું. અને સામે આ એક તમે ગોડાઉન જોવો ને એ એક જૂનામાં જૂનું બાંધકામ. તો એમ જ બધા માણસો અહીંયા આવતા હોય ને તો એને એવું એવું થાય, કારણ કે અહીંયા કચ્છની અંદર છે એક અહિંસાધામ મુંદ્રા છે, એ સંસ્થા ખૂબ સારી છે અને ત્યાં થોડુંક આધુનિક છે, કારણ કે એ બધું હમણાં બન્યું છે. એવું ને એવું અહીંયા ભાભર પાંજરાપોળ છે, ત્યાં પણ સુવિધા ખૂબ સારી છે અને બધું બાંધકામને નવું છે. તો અહીંયા માણસો આવે તો એને એવું થાય કે અહીંયા થોડીક સગવડતામાં અગવડ હોય એવું એને લાગે, પણ એવું ખરેખર નથી. આજથી જ સમજો કે જે પિસ્તાલીસ વર્ષ પહેલાં આવું બાંધકામ હશે ને આવી જે ઢોર છે હરીફરી ન શકે અને લાસ્ટ સ્ટેજમાં હોય એને આવી સુવિધા મળતી હશે ત્યારે માણસો અહીંયાના વખાણ કરતા હશે, એવું નથી. પણ છતાં આપણે છે આનું બાંધકામ તો નવું થવાનું જ છે હવે, કારણ કે અહીંયા પાયાનું મુહૂર્ત થઈ ગયું છે એટલે ટૂંક સમયની અંદર જ અહીંયા જે પથારીમાં ઢોર છે એને બીજી જગ્યાએ અહીંયા ટ્રાન્સફર થઈ જાય અને ત્યાં થોડોક સમય માટે પથારી રહી એ બધી વ્યવસ્થા થઈ જાય ને પછી અહીંયા કામ ચાલુ થવાનું જ છે. અને પછી આપણે અહીંયા વ્યવસ્થિત સારી રીતે અને સારી સુવિધા સાથે બનાવવાનું છે. પણ અત્યારે શું માણસોને એવું હોય ને, પહેલાં તો ન જોયું હોય ને અત્યારે જોવા આવે ત્યારે એને એવું થાય કે અહીંયા નબળું છે, પણ ખરેખર એવું ન હોય. તમને જે સારી સંસ્થા લાગતી હોય ને એ ટૂંક સમયની અંદર બની હોય, છેલ્લા પાંચ વર્ષ દસ વર્ષના, કારણ કે ત્યારે સુવિધાઓ ઘણી વધી ગઈ હતી. અને આ બધી બન્યું છે એને લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ જૂનું છે, પણ જ્યારે બન્યું છે ને ત્યારે તો આનોય જમાનો હશે, વાત છોડી દો એવો. પણ હવે શું છે, જૂનું થઈ ગયું ને એટલે આમ થોડુંક એવું લાગે કે સુવિધાનો અભાવ છે, પણ આમ તો બીજું નહીં, ખાધે પીધે સુખી, પણ થોડી ગરમીનું પ્રમાણ વધારે હોય એ એમને એમ આ એ વાળો છે, પણ આ બદલવાનો નથી, આ તો એમને એમ જ રહેશે. અને હું તમને પાડોય બતાવી દઉં ભેગા ભેગ. અહીંયા આવ્યા છે આપણે તો ગમાણની અંદર જો ગુવાર નખાઈ ગયો કે નહીં, બાકી છે હજી તો હવે નાખશે. અને આની અંદર એક સુરદાસ રહી અને એના સિવાય એક પાડો જે આંધળો આવ્યો છે એને અહીંયા રાખે છે, પણ એ આ વાડાની અંદર નહીં, એ મારા ખ્યાલથી લુલા લંગડામાં હાલ્યો ગયો છે. તો એ ત્યાં જાશું ત્યારે બતાવશું ને. હવે બીજું કંઈ આપણે કામ અહીંયા રહેતું નથી, હવે બધું ઓકે કરી નાખ્યું છે. તો જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં થોડી વાર બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે પાંજરાપોળ કાંઈ કામ હતું નહીં એટલા માટે આપણે ત્યાંથી નીકળી ગયા હતા અને આવી ગયા હતા સીધા ઘરે. ઘરેથી તીર્થભાઈને ઉઠાયા, એક વાગે આવી ગયા હતા નિહારેથી. તો અત્યારે લગભગ આ ગાડી બીજી છે, યુનિકોર્ન લઈને જાય છે, તો આમાં હું ટાઈમ બતાવતા નહીં. આપણી સાઇન છે સર્વિસમાં, નહીં તો એમાં ટાઈમ ને બધું બતાવે નહીં તીર્થ.
હા હા. અને જે કાલે આપણે ચરો લીધો તો અહીંયા બજારમાંથી લીધો હતો, અને એ આપણે શું પડે મોંઘો, કારણ કે એક મણના છે બસો રૂપિયા, અને જ્યાં આપણે બંધાવેલો છે કે સાંજના આપણે જ્યાં લેવા જાય ત્યાં ત્યાં દોઢસો રૂપિયા મણ આવે, એટલે દોઢસો રૂપિયાનો ત્રણ મણ લઈએ આપણે, તો દોઢસો રૂપિયાનો સીધો ફરક પડે. એટલા માટે આજે કહી દીધું હતું ત્યાં કે ભાઈ તમે સવારે ત્રણ અને સાંજે ત્રણ, છ મણ ટોટલ વાટી રાખજો. તો અત્યારે ત્રણ મણ વઢાઈ ગયા છે. જો વાડી આવી જ ગઈ છે. કાલે કેમ લેવામાં બરાબર થયું હતું ને, કાંઈ તકલીફ નથી પડી?
બરાબર હો.
હા, આપણે જો અહીંયા વાડી આવી ગઈ, જ્યાંથી આપણે ચરો લઈએ ને મવડી જો અહીંયા ક્યાંક વાટેલી હશે અથવા થપ્પો મારેલો હશે, તો અહીંયાથી જ લેવાની છે, કારણ કે દોઢસો રૂપિયાનો ફરક પડે. જોરી આ વાટેલી હે ને, અહીંયા પોતા પોતા બાઈક એ બંધ થઈ ગયું.
હં.
અહીંયા જો કોઈ ચરો નાખ્યો રખડતી ગાયને, ઓમ તો રખડતી છે પણ ઓમ ધણીની છે, છૂટી મૂકી દે ને દોઈને ઈ. બાકી આપણે ચરો અહીંયા તૈયાર જ છે. પહેલાં તો એને લેવો પડશે અંદરથી બહાર આ બાજુ, અને પછી ગાડીમાં ગોઠવશું. તો એ ભાઈને હાથ દેશું કે આપણે લઈ લેવો હોય એમ, તો હાલો લઈ લે, વાં ગોઠવવીને પડશે તો એને હાથ દેતા યાર.
આપણે લઈ લઈએ. હા હા, ભલે હાલો.
તો આપણે ચરો ગાડી ઉપર લોડ કરીને નીકળી ગયા. જો તીર્થભાઈ તો આજે ઊંચા બેઠા છે. કેમ છો?
મજા આવે.
બે મજા આવે છે ને? હાલો પકડો તો બતાવો તમે. જો અહીંયા આમ ભાઈ, તો આપણે આ ચરો લઈને જાય છે ને આવી જો સોસાયટીમાંથી લઈને જાય, કારણ કે આ સોસાયટી સીધો આપણે પાછળના વાડામાં જ લાગે એટલા માટે. પકડો તીર્થભાઈ, બતાવો. હા, ગેટમાંથી અંદર આવી ગયા. અને આ બધા જો સારા સારા મકાન ને મકાન વચ્ચેથી પછી આપણી ગાડી જાય છે. બસ, તો ચરો તો પહોંચાડી દીધો આપણે અહીંયા વાડાની બાજુમાં જ. અને આજે શું પૂરા મોટા છે ને, તો તીર્થભાઈને આપણે અહીંયા દિવાલ ઉપર ઊભા રાખવા પડશે, અને આપણે અહીંયાથી અંબાવવાનું થોડું થોડું, એટલે એ બધા નીણ કરી નાખે. બાકી જો બધા રાહ જોવે છે અત્યારે, બેસબરીથી ઇંતજાર કરે છે. કલ્યાણી બાજુ છે એને. હાલો તો ફટાફટ નાખી દઈએ, બરાબર ને?
હાલો.
તો આપણે પાછળના વાડામાં છે એ નીણનું કામ એકદમ ઓકે કરી નાખ્યું છે ને રોજની જેમ સુંદર નજારો. આપણી એક જે કુંજ છે ને એ તમને બતાવું, એ થોડીક નરમ જેવી દેખાય છે આજે. બંને મા દીકરી બાજુ બાજુમાં જ છે. જો આ બંને મા દીકરી અને માં જે દીકરી રહી ને કુંજ, એ આજે થોડીક નરમ દેખાય છે. શું કેવું તીર્થભાઈ? જો ખાવા નહીં કરતી, ખાલી ધાંધિયા કરે.
આમ મોટું બોરે પણ ખાતી નથી.
હો ધાંધિયા કરે છે ખાલી. હવે એ ચેક કરવું પડશે, નહીં સાંજે એની દવા કરવી પડશે. જો આ ઊંચું મોં કર્યું ને એ જ.
આ
હમ હમ આ બંને મા દીકરી છે બાજુ બાજુમાં. બાકી આ ઘરેથી લઈ આવી બંસી. આજે પેલો નંબર છે આનો, પારેવનો. બધા મસ્ત રીતે ખાય છે. અને આપણે અહીંયા નીણ કરતા કરતા ગરમી ગરમી થઈ ગયા. અને પાછળ શું જેસીબી હાલે છે ને સામે, તો એનો અવાજ આવે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે અહીંયા ઘણું કંઈ કામ નથી. તો નીણનું અહીંયા કામ એકદમ ઓકે થઈ ગયું, ગમણ ભરાઈ ગઈ ને કમ્પ્લીટ જો. અને હવે આગળ પોપટને એના માટે થોડુંક રાખ્યું છે, તો એને નાખીએ અને પાણી પાવાનું કામ છે એ બધું કરીએ. તો આપણે અહીંયા આગળ આવી ગયા હતા અને પોપટને જો પાણી માટે છોડ્યો છે. હા જે દરવાજો બંધ કરજે. હા ખા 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 ફર પાછો. બસ દરવાજો.
પાણી તો પી લીધું છે, હવે એને બાંધી નાખીએ ને પછી નીણ નાખીએ. તો હવે પોપટની સામે બાંધીને ત્યાં નીણ નાખી દીધી છે ને આ બધાને અહીંયા પાણી પીવડાવી અને આને અહીંયા ખૂણામાં નીણ નાખી દીધી છે બધાને. તો હવે બીજું કાંઈ અહીંયા કામ રહેતું નથી, બધું કામ ઓકે થઈ ગયું છે. અને અત્યારની તો પાછી ગરમી વધી છે, તો કદાચ વરસાદ આવે તો આવે. આમ ગરમીને એને અહીંયા ઘણો અંધાર આવે ને એને તો કાંઈ ફરક જ નહીં પડતો. જો એનું મન પડે ને આવવું હોય તો જ આવે. તો હવે જોઈએ છે, વરસાદ આવી જાય તો ઠીક છે, ન આવે તો એ ઠીક છે. અને હવે આપણે જવાનું છે ઘરે જમવા માટે, તો જાય ઘરે જમવા. તો આપણે આપણી ગૌશાળાએથી આવી ગયા હતા ઘરે જમવા માટે. અને કાલે આ રોજી અને રોજીની માં રાંજી અહીંયા કાલે બાંધી હતી. મેં તમને કાલે કીધું હતું કે હીટમાં છે અને થંબનેલમાં થોડી મિસ્ટેક થઈ ગઈ હતી, થોડું ભૂલાઈ ગયું હતું, બધું મિક્સ નામ છે ને એટલા માટે. આ છે શું રોજી, આ રોજી છે, તો એની મામા રોજી થઈ ગયું હતું, તો એ થોડી મિસ્ટેક થઈ ગઈ હતી. તમારી રીતે જોઈ લેજો, કાલનું થંબનેલમાં લખેલું છે. અને મહેશભાઈ આનું નામ રોજી રાખ્યું છે. વાછડી કેવી થશે જરા કોમેન્ટ કરીને કહેજો, જે મિત્રો જાણતા હોય એ. બાકી આના પશુ માલિક છે જે મહેશભાઈ જ્યાંથી લીધી છે એ તો એવું કહેતા હતા કે આંખો સારો હતો, પણ હવે એની પાસે કોઈ હિસ્ટ્રી તો હતી નહીં કે હું કોઈ નામચીન આંખો હતો નહીં એમ જ. બાકી વાછડી મને એવું લાગે છે કે સારી થશે. બાકી આ તો જે હું દૂધ માટે લઈ આવ્યા હતા એ ગાયની છે, એવરેજ વાછડી છે, એટલી બધી સારી નહીં. બાકી આ છે વસ્તુઓ. જો રોજી રોજી હજી નહીં સમજે, વાહ સમજ છે. બાકી આ નીલુ, શીતલ અને સુરભી આ બંને અહીંયા છે. શીતલ આરામથી બેઠી છે. નીચે શું છે, લાકડાનો ભૂસો પાથરેલો છે ને એટલા માટે. બાકી આ ત્રણે અહીંયા છે. ધોરીનો જો પાછળ આ રહ્યા સુમન અને આ બંસરી. તો એ છે. બાકી આનું જ મારે જણાવવું હતું, મેં તમને કાલે જણાવ્યું હતું કે આનું નામ રોજી છે, પણ આ મિસ્ટેક થઈ ગઈ હતી ને એટલા માટે આપણે અત્યારે તમને વાત કરી દીધી. આ રોજી છે અને આની માં રાંજી જે મહેશભાઈ લઈ આવ્યા છે ખાવડા સાઈડથી ઈ રોજી. અને નામ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો અને વાછડી કેવી થશે એ કોમેન્ટ કરજો. અને હવે આપણે અહીંયા જમી લીધા છે તો જાસુ પાંજરાપુર. તો તમે અહીંયા જે ગાય જોઈ એ અત્યારે આવી છે અને બાજુના ગામથી આવી છે. હવે જે કાંઈ હશે ઓપરેશન કરવું પડશે, કાલે આપણે એનું કરવાનું છે. બાકી આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને ચેક કરી લઈએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો. તો મિત્રો પછી પાંજરાપુર કાંઈ નવું કામ હતું નહીં એટલા માટે તમને કાંઈ ન બતાવ્યું. ને પછી છ વાગે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને અત્યારે સાત વાગે છે ને બધું કામ ઓકે કરી નાખ્યું છે. જો ગાયો અંદર બાંધી નાખી, વાછોડાનું ખાણ બનાવ્યા, પાછળ પાકડ માલને ખાણ બનાવીને ત્યાં ગમાણમાં નાખ્યું, પછી દૂધણી ગાયોનું ખાણ બનાવ્યું ને બધું ઓકે કરીને અત્યારે જો તીર્થભાઈ અને હું બેઠા છે. તીર્થભાઈ વાહ, તમારો ખાટલો વાહ, કેમ આવા બધા ખાટલામાં બેઠા હો?
એમ છે, એ વાત સાચી.
મળે અહીંયા હું
અહીંયા આમ પણ શું છે ખબર, આ તડકો ખાઈ જાય ને એટલે ખપેવા ખાટલા, અને પછી ક્યારેક ક્યારેક શું આપણી ગાયો છૂટી જાય ને એટલે ભાંગી નાખે ખાટલા ગયો. બાકી ઉ છે સદાબહાર ખાટલો, પણ એની ઉપર આપણે કંઈ બેસતા નથી, સામાન રાખીએ છીએ, બનાવ્યો છે હુવા માટે ને સામાન રાખીએ નહીં. બાકી અત્યારે સાત વાગ્યા એક કલાકમાં બધું કામ થઈ ગયું. એ વાતમાં તમે શું કહેશો?
કાંઈ નહીં હો.
હર્ષદભાઈ હોય તો નવ વગાડે નહીં?
નવ થી વધારે દસ વાગે તો ઘરે દૂધ માન ભોગે.
હે, આપણે તો હમણાં જો અત્યારે ખાણ ખાઈ લઈને એટલે હમણાં અડધી કલાકમાં દોવાય ને હમણાં ડેરીએ દૂધ ભરીને નવરા નહીં,
હા, હમ પછી ઘરે હુઈ જવાનું ગોદડું ઓઢીને.
ઘરે સુઈ જવાનું. સાચી વાત. તો એમ વાતું છે ભાઈ. તીર્થભાઈ આવે ને એટલે બધું ઓકે જ હોય નહીં, એની વાટ જોવી પડે. ટ્યુશનમાં છ વાગે આવે ને ત્યારે તમે મારે સામું જવું પડે કે હાલો તો ઝપાટે, એટલે આપણે બધું કામ થાય. કારણ કે શું એકલા હોય ને તો તકલીફ એ પડે કે આ જે વાછોડાનું હોય ને એને અંદર પૂરવામાં ને એમાં તકલીફ પડે, નહીં તો શું અંદર જાય તો અહીંયાથી નીકળી જાય ને અહીંયા આડા ઉભા રહે તો ત્યાં દરવાજો ખોલવા કોણ જાય, એટલે એ બધી તકલીફ પડે. એટલે તીર્થભાઈ તમે અત્યારે મદદ કરાવો છો, મહેરબાની હો તમારી.
ભલે ભલે.
ભલે તો બાકી તો હવે બીજું કંઈ કામ છે નહીં, અને આ બધું કામ ઓકે થઈ ગયું છે. દોવા એક બાકી છે, હમણાં થોડી વારમાં ચાલુ કરશું. અને બાકી તમારા બધા મિત્રોની ઘણી બધી આજના વિડીયોની અંદર કોમેન્ટ હતી તો બધાના જવાબ હું કાલે આપીશ, કારણ કે આજનો વીડિયો ઘણો લોંગ થઈ ગયો છે એટલા માટે. અને હવે બીજું કંઈ કામ છે નહીં, તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.